તારીખ 13/7/2025ના રોજ ટીસીએ વિદ્યા આરંભ ક્લાસીસના પ્રાંગણમાં ભારત વિકાસ પરિષદ હિંમતનગર શાખા અને તન્નુ મહેંદી ક્લાસીસના સંયુક્ત ઉપક્રમે મહેંદી સ્પર્ધા તેમજ સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ પ્રવીણભાઈ પટેલ, મંત્રી પરિનભાઈ શાહ, ઉપપ્રમુખ જીતુભાઈ સોની, જિગ્નેશભાઈ પટેલ, સહમંત્રી અલ્પેશભાઈ સોની, અર્ચનાબેન ભટ્ટ, સંયોજિકા અરુણાબેન કડિયા, સહસંયોજિકા બેલાબેન શાહ, અવનીબેન ત્રિવેદી, અલગ અલગ પ્રકલ્પના સંયોજક અંકુરભાઈ સોની, દિનેશભાઈ સોની, પિયુષભાઈ સોની, ધવલભાઈ પ્રજાપતિ, કલ્પેશભાઈ ત્રિવેદી, સર્વાનંદભાઈ ભટ્ટ, ગોપાલસિંહ મળેતિયા, ધર્મેન્દ્રભાઈ કડિયા, દીપ્તિબેન વખારિયા, હંસાબેન પિત્રોડા, બેલાબેન રાવલ, મિત્તલબેન શાહ તેમજ શાખાના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. દીપિકાબેને ભાઈ તનુ મહેંદી ક્લાસીસ હેડ બહેન અને એમની ટીમ દ્વારા ભાગ લીધો. દીકરીઓને મહેંદીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. 12થી 20 વર્ષ અને 21થી ઉપરની દીકરીઓને પ્રથમ, દ્વિતીય, તૃતીય ઇનામ તેમજ ભાગ લેનાર દરેકને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કરાટે ક્લાસીસના ધર્મેન્દ્રભાઈ દ્વારા સ્વબચાવ કેવી રીતે કરવો એનું ડેમો આપી સુંદર અને સહાયરૂપ માર્ગદર્શન આપવામાં આવ્યું. Reporter Satish Soni, Himmatnagar. Latest updates માટે ફોલો કરો અર્થ પડકાર ન્યૂઝ. વિડીયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો. ફરીથી મળીશું લેટેસ્ટ ન્યૂઝ સાથે, ત્યાં સુધી નમસ્કાર.